શિસ્ત સાથે સંસ્કાર આપી શ્રેષ્ઠ શિક્ષકની ભૂમિકા ભજવીને માધાપર ગામમાં આવેલી હાઈસ્કૂલના ડૉક્ટર દિનેશકુમાર ડાકીએ ગામડાના એકસો ચોત્રીસ છાત્રોને સ્પોર્ટ્સમાં રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડ્યા છે. અત્યાર સુધી ગ્રામ્ય કક્ષાના ત્રીસ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ રમતમાં વિજેતા બની કચ્છ તથા ગુજરાતનું નામ સાથે એમએસવી હાઈસ્કૂલ માધાપરનું નામ રોશન કર્યું છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ તથા મહિલા સ્પોર્ટ્સ સ્કોલરશીપમાં કુલ બેતાલીસ લાખથી વધુ માતબર રકમ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલી છે. મોંઘેરા શિક્ષકનું સન્માન કરીને તેમને રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવશે. માધાપર ખાતે આવેલી એમએસવી હાઈસ્કૂલના ડોક્ટર ડીએલ ડાકીએ શિક્ષક આવનારી પેઢીના ઘડતરમાં મા બાપ સમકક્ષ ભૂમિકા ભજવતા હોય છે, ત્યારે જ એવું કહેવાય છે કે તલવારની તુલનામાં એક કલમનું મહત્ત્વ શિક્ષક જ શીખવાડી શકે છે. તેમાં પણ વ્યાયામ શિક્ષકની અલગ ભૂમિકા અને વિશેષ મહત્ત્વ રહેલું છે. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
મારું નામ ડૉક્ટર દિનેશકુમાર એલ ડાકી. હું બે હજાર ચારથી શ્રી એમએસવી હાઈસ્કૂલ માધાપર મુકામે વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. વિદ્યાર્થીઓના શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ થાય તે માટે રમતગમતની પ્રવૃત્તિઓની અંદર અમારી શાળાની અંદર જે વિદ્યાર્થીઓ જે રમતગમતની અંદર છે તેમને કઈ રમતમાં એના કૌશલ્ય છે એને ઓળખી અને દરરોજ સવારે સાડા પાંચથી સાત અને સાંજે પાંચથી સાત અલ જુદી જુદી રમતની અંદર કોચિંગ આપી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રમવા માટે પાત્ર બનાવું છું. જે અંતર્ગત દર વર્ષે જિલ્લા કક્ષાએ બસો પચાસથી ત્રણસો અને રાજ્ય કક્ષાએ બસો જેટલા ખેલાડીઓ ભાગ લે છે. આજ દિન સુધી એકસો ચોત્રીસ જેટલા ખેલાડીઓ એ રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ ચૂક્યા છે અલગ અલગ રમતમાં, જેમાં cycling, weightlifting, tug of war, hockey જેવી અલગ અલગ રમતોની અંદર, અને ત્રીસ જેટલા ખેલાડીઓ છે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા છે. આવી જ રીતે ગુજરાત સરકાર દ્વારા જે ખેલ મહાકુંભનું આયોજન થાય છે તેમાં જુદી જુદી રમતોની અંદર જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ વિજેતા થઈ અને આજ દિન સુધી બેતાલીસ લાખ જેટલી રોકડ પુરસ્કાર અમારી શાળાના વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરેલો છે. વિદ્યાર્થીની અંદર પર્યાવરણ પ્રત્યે રસ અને રુચિ ખીલે એના માટે વૃક્ષારોપણ, વૃક્ષોની ઓળખ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે ટ્રેકિંગ જેવી કામગીરી કરીએ છીએ. તે ઉપરાંત વિદ્યાર્થીઓની અંદર યુનિટી એન્ડ ડિસિપ્લિન માટે એનસીસી નેવી વિંગની અંદર એનસીસી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા આપણી સરહદ ઓળખો, હોળી સ્પર્ધા, યુવા ઉત્સવ જેવા અલગ અલગ કાર્યક્રમ થાય છે, જેની અંદર જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર અને રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાની અંદર એ જે વ્યવસ્થાપક અને સહ કન્વીનર તરીકે મારી ફરજ બજાવી છે. મેં બે હજાર બારમાં પીએચડીની ઉપાધિ મેળવી, ત્યારબાદ બે હજાર સત્તરથી એનસીસી ઓફિસર તરીકે અને ગુજરાત રાજ્યની ટગ ઓફ વોર ટીમની અંદર ગુજરાતની ટીમના કોચ તરીકે ચાર વખત દિલ્હી, નાસિક, મહારાષ્ટ્ર મુકામે મારી ફરજ બજાવેલી છે. ઉપરાંત છત્તીસગઢ અંડર નાઇન્ટીન બાસ્કેટબોલની અંદર એઝ એ ટીમ મેનેજર તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે. વિદ્યાર્થીઓની અંદર સર્વાંગી વિકાસ થાય તેના માટે વિદ્યાર્થીઓને સતત એક્ટિવ રાખી અને વિદ્યાર્થીઓની અંદર સારી ટેવોનું ડેવલપ થાય, વ્યસનથી દૂર રહી, જંક ફૂડ જેવી વસ્તુઓથી દૂર રહી, સોફ્ટ ડ્રિંકથી દૂર રહી, એના માટે સતત એને જાગૃત કરી અને એક તંદુરસ્ત અને સારા નાગરિક બનાવવાનો પ્રયત્ન કરી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.